લીમડી ગ્રામ પંચાયત ખાતે સફાઈ કર્મચારીઓના હડતાલના પાંચમા દિવસે પંચાયત બંધ કરી કર્મચારીઓ ફરાર. આજ તારીખ 20/12/2024 શુક્રવારના રોજ બપોરે 2 કલાકે મળતી માહિતી મુજબ સફાઈ કર્મચારીઓના આગેવાનો પંચાયતમાં રજૂઆત કરવા જતાં પંચાયતના કર્મચારીઓએ પંચાયતને તાળું મારી અને ફરાર થઈ ગયા હતા. ગઈકાલે વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા પણ આ સફાઈ કર્મચારીઓની મુલાકાત કરવામાં આવી હતી અને તેમને પડતી સમસ્યા અંગે તેઓને સાંભળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સરકારના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન આપવાની માંગ સાથે આ સફાઈ કર્મચારીઓ છેલ્લા 5 દિવસથી જે હડતાલ ઉપર બેઠા છે, ત્યારે નગરમાં પણ સફાઈ કર્મચારીઓના હડતાલના પગલે ઠેર ઠેર કચરાના ઢગલા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ સફાઈ કર્મચારીઓની માંગ ક્યારે સંતોષાશે અને ક્યારે તેઓને ન્યાય મળશે તે તો આવનાર સમય જ બતાવશે.
આજે છેલ્લે 5 દિવસથી જે સફાઈ કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા છે, જેથી કરીને કોઈ અધિકારીઓ આજ દિન સુધી કોઈ ચર્ચા વિચારણા કરવા ના આવ્યા હોય અને કોઈ મુલાકાતે આવ્યા નહીં હોય. જેથી કરીને આજે અમે વિચાર્યું કે તલાટી શ્રી, મંત્રી અને વહીવટદારશ્રીને મળીએ, તો એ રીતે ચર્ચા વિચારણા ચાલી તો અમે ગયા હતા તો ગ્રામ પંચાયતની અંદર તાળું હતું.
કેમ તાળું મારી દેવામાં આવ્યું?
તાળું ખબર નહીં, આ બહેનો દીકરીઓ એટલે બહાર છે અને એમને કદાચ પેશાબ પાણી કંઈ બહાર જવાનું કંઈ તકલીફ પડતી હોય, એના કારણે એ રીતે ઈર્ષા રાખીને આ લોકોએ તાળું મારી દીધું સાહેબ.
શું માંગ છે તમારી?
માંગ અમારું કે આ લોકોનો પગાર માત્ર ને માત્ર 3250 પગાર આપવામાં આવતો હતો.
કેટલો પગાર મળવો જોઈએ?
લઘુત્તમ વેતન પ્રમાણે 6656 રૂપિયા થવો જોઈએ સાહેબ, સરકારના નિયમ મુજબ.
કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ રજૂઆત કરી છે?
અન્ય કોઈ જગ્યાએ જ્યારે ગરબાડા ગ્રામ પંચાયતની કરેલી તે સુખદ સમાધાન આવી ગયેલું હતું અને ટીડીઓ સાહેબના બાબતની વાત કરી તે કોઈ નિરાકરણ ના આવ્યું, અન્ય અધિકારીનો મળે તો છતાં હો.
શું નામ છે આપનું?
મારું નામ નરેશભાઈ બી સોલંકી છે. વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠન પ્રદેશ પ્રમુખ છું અને એવં અખિલ ભારતીય શ્રમિક સંઘનો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું.